કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી દિયોદર રોડ ઉપર શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલનું પંદર જાન્યુઆરીના રોજ ભૂમિપૂજન કરવા માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ અને હવે આખરી ઓપ આપવામાં આવશે મળતી માહિતી પ્રમાણે સમગ્ર વિશ્વમાં એકમાત્ર જીવંત સમાધિવાળું વાદળી ગૌમાતાનું મંદિર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે આવેલ છે અને છેલ્લા સાત વર્ષથી સિહોરી જીઆઈડીસી પાસે એમ એમ બ્રધર પેઢીના માલિક મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી અને સિહોરી ગૌ રક્ષકો ટીમ દ્વારા શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ ચલાવે છે જેમાં બીમાર અશક્ત બિનવારસી માતાની સેવા થાય છે ત્યારે હવે સમગ્ર સિહોરી ગ્રામજનો અને સિહોરી વેપારીઓ અને જુદા જુદા સામાજિક અને રાજકીય આગેવાનો દ્વારા લોકફાળો કરીને સિહોરી દિયોદર ઉપર રોડ ઉપર ત્રણ વીઘા જમીન ઉપર શ્રી ગૌધામ પ્રેરી શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલ સિહોરીનું ભૂમિ પૂજન તારીખ પંદર એક બે હાજર પચીસ ને બુધવારે બપોરે ત્રણ થી પાંચ કલાકે પરમ પૂજ્ય સદૈવ ગૌ ઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદજી મહારાજ ના પાવન કર કમલો દ્વારા ભૂમિપૂજન કરવામાં આવશે અને ગુજરાતના લોકસાહિત્યકાર દશરથદાન ગઢવી અને દીપકભાઈ જોશી દ્વારા બપોરે એક વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ભવ્ય લોક ડાયરામાં મોજ કરાવી ગૌમાતાના લાભાર્થે લોક ડાયરો યોજાશે જેમાં વિશેષ સંત ઉપસ્થિત એવા પરમપૂજ્ય બ્રહ્મચારી શ્રી મુકુંદ પ્રકાશ મહારાજ અને કાંકરેજ તાલુકાના સિહોરી રતનપુરા ખાતે આવેલા ભારત ઉપરના એમ એમ બ્રધર પેઢી સહિત પાટણ જિલ્લા સાંસદ ભરતસિંહ ડાભી તેમજ બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા મહેસાણા જિલ્લા ભાજપ ચૂંટણી અધિકારી ભારતસિંહ જસવંતસિંહ ભટેસરિયા કાકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતસિંહ ઠાકોર સહિત અઢારે આલમના શ્રદ્ધાળુ ભક્તિભાવપૂર્વક શ્રી વાદળી ગૌ સેવા હોસ્પિટલના ભૂમિપૂજન કાર્યક્રમમાં પધારવા માટે ગૌભક્તો સહિત આયોજકો દ્વારા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું હતું પંખી પાણી પીને સે ઘટે ના સરિતા નીર ધર્મ કરે ધન ના ઘટે જેની સહાય કરે રઘુવીર ત્યારે ફલ નહીં તો ફૂલની ફૂલ નહીં તો ફૂલની પાખડી અર્પણ કરી આપણી રાષ્ટ્ર માતા શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલમાં પોતાનું યોગદાન આપી સહયોગ આપી આ ભગીરથ કાર્યમાં સહભાગી બનવાનો પાવન અવસર પ્રાપ્ત થશે જનનીની જણી તો ત્રણ જણને કા ભક્તર દાતાર કે સુરવીર નહીં તર રહેજે વાંજણી

ગૌ સહના ખાતે રાખી છે અમારે હાલ તારામાર તૈયારી ચાલુ છે અને પત્રનાથી મોટા બાપુ વધારવાના છે મૂકુલ બાપુ વધારવાના છે અને આખી તમામ પબ્લિકને અમે જાહેરાત કરી છે પત્રિકાએ વેચી છે યથાશક્તિ આગેવાનો નેતાઓ તમામ આપવાના છે આપ સૌ ખૂબ ખૂબ

શહેર જણાતા ખૂબ જ આનંદ થાય છે પવિત્ર ભૂમિ એવી શિવરીની આ ધન્ય ધરાવ પર ભગવતી ગૌમૈયાનું એક દિવ્ય અને ભવ્ય મંદિર આવેલું છે અને એ જ ભૂમિ ઉપર આ શિવની પવિત્ર ભૂમિ ઉપર નવીન જે ગૌશાળા બનવા જઈ રહી છે તારીખ પંદર એક બે હજાર પચીસના અહીંયા ભવ્યાથી ભવ્ય ગૌશાળાનું નિર્માણ થઈ જવા જઈ રહ્યું છે એ પ્રસંગે ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવેલું છે તો સર્વ જનતા આજુબાજુના ગામોની જનતા તથા બધા જ કર્મચારીઓને નમ્ર વિનંતી આ પુણ્યશાળી કાર્યની અંદર આપ આવો મા ભગવતીના દર્શન કરો જય ગૌ જય ગો જય ગોપાલના મુખ્ય મથક શિવરી ખાતે જીવન સમાધિ ગૌમાતાનું મંદિર આવેલ છે અને એ પાવન ધરાવ ઉપર ટૂંક સમયની અંદર પંદર તારીખે ગૌ માતાનું ભૂમિ પૂજન થવા જઈ રહ્યું છે અને દાતાઓના સહયોગથી એક નવી જમીન પણ રાખવામાં આવી છે ત્રણ વીઘા ત્યાં ગૌમાતાના સ્થાની અંદર એક ભૂમિપૂજનનું આયોજન છે અને પત્મળાથી મુકુંદજી મહારાજ અને મોટા બાપુ ભરાવી રહ્યા છે તો આપ સૌ ગૌપ્રમીઓને વધારે ભાવભર્યું આમંત્રણ છે કૃષ્ણ આપણે શિયોરી ખાતે પંદર જાન્યુઆરીના દિવસે આપણે નવીન જે ગૌશાળા છે હોસ્પિટલ ત્યાંનું આપણે ભૂમિપૂજનનું આયોજન આપણે ભવ્ય રાખ્યું છે એમાં સૌ ગૌ ભક્તોને હાર્દિક આમંત્રણ છે